આપણે કવર લઈ લીધા અને આપણે
વ્લોગરે લીધી છે થાર.
અત્યારે આપણે આવ્યા છીએ વિક્ટોરિયા પુલ. આ જો નદી જો કેમ જાય છે આપણી. હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? ને અત્યારે જો બધું સેટ થઈ ગયું છે, આપણું પાણી ઉતરી ગયું છે અને હવે લાઇટ પણ આવી ગઈ છે. તો આપણે નીકળ્યા છીએ બહાર રાઉન્ડ મારવા કે શું હાલ છે બહારનું ને કેવું છે ને કેવું નહીં, કેમ કે આપણે નીકળ્યા જ નથી બહારે. તો અત્યારે નીકળ્યા છીએ, જોઈ કે કેવું હાલ છે. નદીઓ અહીંયા કેટલીક ભરેલી છે ને કેટલીક નહીં. તો ચાલો તમે પણ સાથે સાથે આવો, તમને દેખાડી બધાને કે શું હાલ છે અમારા જામનગર. આપણે આ પુલ ઉપર આવ્યા છીએ. આ જો રંગમતી નદી જાય છે અને આ નદી કાલે તો આ પુલની ઉપરથી જાતી. એ નદી રહી ને કાલે આ પુલની ઉપરથી જતી હતી. આ પુલનું જો હાલત, પુલનું બધું નીકળી ગયું છે, આખો ગાબડા લાદ્યું બધુંય નીકળી ગયું છે અને આને માથેથી પાણી જાતું હતું. અને અહીંયા જે આજુબાજુમાં બધા રહે છે ને એ લોકોના તો એક આખું નીચેનું માળે ને ઉપરનું માળે અડધું પાણીમાં હોય ને એટલું પાણી હતું. બધું ચાલુ થયું છે એટલે પબ્લિક આમ બારે જોવા જ બધી નીકળી છે ને લેવા કરવા ઘણા, કેમ કે ઘણાયના ઘરમાં કાંઈ નહોતું એટલે બધા લેવા નીકળ્યા છે. અને અહીંયા આ બધુંય પાણીમાં હતું. દરબારગઢની બારે આવ્યા. હવે આ દરબારગઢની બારે કાંઈ નહોતું પાણી, અંદર દરબારગઢ વટીને એટલે એ બહારના વિસ્તારમાં પાણી પાણી જ. અત્યારે અહીંયા બકાલા માર્કેટ, એટલે અહીંયા તો પહેલાંય પાણી હતું જ નહીં, તો પેલે આમ બાજુવાળા તો બધા આવતા જ હોય. તો અહીંયા માર્કેટ ભરાય છે, થોડાક અહીંયા ઊભા છે ને બાકી આમ અંદરની સાઈડ માર્કેટ ભરાય છે. તો અત્યારે આપણે ડુંગળીને બટેકા લેવા ઊભા રહ્યા છીએ, કેમ કે એ નથી. આ આપણું દરબારગઢ, આપણે રહી છીએ દરબારગઢની બારે. કાલે આપણે ફોનને બહુ બચાવ્યું, કેમ કે આપણી આગળ ફોનનો કવર નહોતો, વરસાદમાં પલળેલી. અત્યારે જો નીકળ્યા ને બારે એટલે દુકાન જોઈને સીધા અહીંયા ઊભા જ રહી ગયા છીએ કે એક પેલે ફોનનો કવર લઈ લઈએ. આપણે આપણે કવર લઈ લીધા અને આપણે લેડીસોની છોકરીઓની અમે આદત જ હોય, પિંક કલર જ લઈએ. હાલો ત્રીસ રૂપિયાનું આવ્યું, અમુક જગ્યાએ વીસના મળે છે, અહીંયા ત્રીસનું આવ્યું, પણ લઈ લીધું. અત્યારે જોયા જરૂરી વસ્તુ. અહીંયા દરબારગઢ આગળથી બટેકા જોયા પણ સડેલા હતા, એવા કાંઈ ખાસ હતા નહીં. તો જો હવે અહીંયા આવ્યા છે, અહીંયા માર્કેટ જ ભરાય છે, તો હવે અહીંયા ગયા છે બટેકા લેવા.
જો અમારા વ્લોગરે લીધી છે થાર. અત્યારે અહીંયા પાર્કિંગ કરી ગયા હતા, અમારા પાણીમાં તણાઈ ન જાય ને એટલે.
ના ના, ઇન્શાઅલ્લાહ જરૂર લેશું. આપણો સપનો છે કે કોક દી તો લેશું ને, આજ નહીં તો કાલ. હાલો બટેકા આપણા આવી ગયા ને ટ્રાફિક તો જો કેટલું ટ્રાફિક છે. વરસાદ પાછું ચાલુ થઈ ગયું છે જોરદારનું. ચાલો આપણો કવર કામ આવી ગયો, લગાડી દીધું. વરસાદની હજી એક એક દિવસની આગાહી છે ને, નહીં હજી આપણે હજી આ આજનો દિવસ કાઢવાનો છે.
કાલનો દિવસ બેન, ત્રીસ તારીખ સુધી.
ઓહો, હજી કાલ લગી કાઢવાનો. વરસાદ પણ ધમધખર ચાલુ થઈ ગયો, બહુ બહુ જોરદારનો ચાલુ થયું છે વરસાદ. આમાં ફોનમાં દેખાતું નથી પણ બહુ જોરદારનું ચાલુ થયું છે. આપણે અહીંયા ઊભા છીએ, જો આ સાબુ સોડા વાળાની દુકાન છે ને, તો એમાંથી કંઈક લઈ લઈ. સાબુ સોડાના આવ્યા છીએ તો હાલો લઈ લીધું. હવે ગાયો ગા નીકળી, કેમ કે વરસાદ બહુ જોરદારનો ચાલુ થઈ ગયું છે. શું લીધું? એટલે આ તો બધું લેતી આવી, સાબુ ને સોડા ને ધોવાનું નાવાનું ને.
જો તને આ કહેતી હતી, આ બહુ મસ્ત ખુશ્બુ વાળો સરસ આવે છે, તને આ પીવું.
ના, પણ અત્યારે છે મારી આગળ, એટલે ઘરે પડ્યું જ.
પછી જો એક ડ્રાય ફ્રૂટ, આમ તો લિક્વિડ મેં સર્ફ એક્સેલ નું લઉં છું, આ ડ્રાય ફ્રૂટ તો લીધું છે, સારું હશે તો આપણે આ લેશું, નકર સર્ફ એક્સેલ નું આપણે લઈએ છીએ. અને આ કમ્ફર્ટના પાઉચ લીધા છે ને આપણો આ વિવેલ નાવાનો સાબુ ને બીજા થોડા કપડા ધોવાના સાબુ, બાકી તો મશીન છે જ.
સારું હાલો. હા, એ સારું. હા, હાલો હાલો. ઓહો, આ વરસાદ વરી પાછો જોરદાર નો થયો ચાલુ. આપણે તો કીધું કે રહી ગયું હવે, પણ હજી કાલ લગી તો જોખમ છે જ. આપણે આવ્યા છીએ વિક્ટોરિયા પુલે. આ જો આ ઓરાનો હજીરો, અહીંયા માથે લગીનો પાણી હતો, પાછળ ઓલો નીચલો પુલ છે ને એની માથે લગીનો, અને આ પુલને અડીને પાણી હતું. હું તમને બેક કેમેરાથી આખો વ્યૂ દેખા. આ આપણો વિક્ટોરિયા પુલ અને વિક્ટોરિયા પુલ ને આ જો નદી જો કેમ જાય છે આપણી. આ આપણી નદી ધમધક્કોર જાય છે. આ પુલને અડીને હતી નદી, અને ઓલા નાનકડા પુલમાં તો એની માથેથી જાતી હતી. જો કચરો જો, અને આ બાજુ આમ આ આપણો હોરાનો હજીરો, અને અહીંયા જ નદીની બાજુમાં જ લાગ્યો તો મેળો. આપણે પ્રદર્શન ગ્રાઉન્ડમાં મોટો મેળો લાગે છે, પણ અહીંયા લાગે છે મેળો. એ મેળાની તો બિચારાની હાલત ખરાબ થઈ ગઈ હતી, કેમ કે આ અડધો ચકદોર પાણીમાં હતો, એટલું હતું પાણી. અહીંયા જ આપણે આ વ્યૂ આખો જોઈ લ્યો તમે. આપણે અત્યારે નીકળ્યા છીએ વરસાદમાં જોવા, નકર કોઈ દી નીકળતા નથી. બારિશ તો દેખાતી. હા હા હા, બધાય ખટારા અહીંયા ભરેલા પડ્યા છે, કેમ કે આવી આવીને બધાય ફસાઈ ગયા હોય. પાણી એટલું જ છે. મેઘરાજા પણ મહેરબાન છે અમારા ઉપર, ગુજરાત ઉપર તો. પણ આમ તો પણ આટલા ટાઈમ આંબાલાલભાઈ આપણા આગાહી દઈએ, પણ એકેય વાર ઉતરે નહીં ખરી. એમાં અમારા જામનગરમાં તો આવે જ નહીં એટલું બધું વરસાદ આંબાલાલની આગાહી ઉપર. આજ ફેરી તો પણ આંબાલાલભાઈએ કેવી આગાહી દીધી કોણ જાણે, કે આમ ધમ ધકર જવાનું નામ જ નથી લેતું. વરસાદે એવું ને પાણી એવું, બે વાર નદીનો પાણી છોડ્યું ને બે વાર અમારા બધાના ઘરમાં આવ્યું છે. આ પવન એટલો જોશમાં આવે છે કે જો આપણી રિક્ષા નથી હાલતી ને આપણે રિક્ષાની અંદર બેઠા બેઠા પલરી છીએ આખા. બહુ જોશમાં પવન છે. જો આ કાલે છે ને ત્યાં આ બધું પાણીમાં હતું, આપણે આખી સોસાયટી પાણીમાં, દિવાલ લગી પાણી હતું. તો જો આ રેસ્ક્યુ માટે છે ને ત્યાં આપણે અહીંયા આવી હતી, બધાયને અહીંયાથી કાઢી કાઢી રેસ્ક્યુ કરતા હતા. અહીંયાથી આ બોટમાંથી અંદર સોસાયટીમાંથી કાઢ્યા હતા બધાયને. રોડની હાલત જો કેવી થઈ ગઈ છે. રોડના આખા, હજી હમણાં બની છે રોડ, પણ રોડના આખા ખાડે ખાડા નીકળી ગયા છે. હવે આપણી રિક્ષા ઘરે પહોંચી જાય તો સારું છે, કેમ કે રોડમાં મોટા મોટા ખાડા થઈ ગયા.
બારે તો બહુ અઘરું પડ્યું જાવું, કેમ કે પોછા માર્યા તો એકદમ વરસાદ અને બહુ પવન, રિક્ષા ના હાલે એટલું પવન. અને બસ અત્યારે શુકર છે કે લાઇટ આવી ગઈ છે આપણે. તો બે દિવસથી વરસાદના પાણીમાં જ નાહી નાહી અને કપડાં દુનિયાના ઉતાર્યા છે. તો હવે સૌથી પહેલાં રાંધવાનું પણ કરવાનું છે અને એક કોર મશીન લગાવશું આપણે કપડાં ધોવા માટે, કે જેટલા ભીના છે ને એ ધોવાઈ જાય. અને મેં પણ બસ નાહી લીધું હવે બે દિવસથી વરસાદમાં પાણીમાં નાહી નાહીને. આજે ફિલહાલ ચલો ખેર ઘસી ઘસીને નવાઈ ગયું. હવે હાલો આપણે રાંધવાનું કરી અને મશીનમાં છે ને કપડાં નાખી દઈએ એટલે હારોહાર કામ થતું જાય. આપણે મશીન કરી દીધી છે ચાલુ કપડાં ધોવા માટે, અને જેટલા અહીંયા ભીના હતા ને અહીંયા નાખી દીધા છે ને બાકી બધા તો અહીંયા સામે મમ્મીના ઘરે દુનિયાના ઉતાર્યા છે છોકરાઓએ. અને હાલો હવે આપણે છે ને તે કંઈક બપોર માટે ખાવા માટે કરી લઈ. તો ખાવામાં તો બીજું કંઈ બારી ખોલી નાખી જરીક. ખાવામાં તો છે ને અત્યારે હવે બકાલામાં તો કાંઈ નથી ઘરમાં, અને કોઈ જાતની અહીંયા અમારા એરિયામાં કોઈ નોનવેજની કે કાંઈ દુકાન ખુલ્લી એ નથી. અને અત્યારે હવે બસ એક એક જ ઓપ્શન વધ્યું છે આપણી પાસે કે આપણે દાળ કરી નાખી, કેમ કે દાળ એક એવી વસ્તુ છે ને કે છોકરાઓ એ ખાઈ લેશે. ચણાની દાળ ચાલો કરી નાખીએ આપણે, અને એમાં બટેકા નાખી દઈશું તો થઈ જશે. મને બટેકા ના જોઈ પણ છોકરાઓ ઠીક ઠીક ખાય તો ખાય, બાકી મારા હસબન્ડને તો જોઈએ જ. એને તો હર શાકમાં બટેકા જોઈએ, જે શાકમાં ના પડતા હોય ને એમાં એને બટેકા જોઈએ જ. હાલો કરી અમે ફટાફટ દાળ મૂકી દઈ બાફવા, એકમાં ભાત મૂકી દઈ અને રોટલા કરી નાખશું. અત્યારે રોટલી નથી કરવી, બાજરાનો લોટ પડ્યો છે તો રોટલા નાખી દેશું એટલે થઈ જાય આપણા ખાવાનું. હવે મેઇન પ્રોબ્લેમ એ છે કે કપડાં સુકાવશું ક્યાં? બારે બહુ જ વરસાદ ચાલુ છે, ઘરમાં કોઈ જગ્યાએ જગ્યા નથી દોરી બાંધવા જેવી, પણ ક્યાંક સગવડ કરશું દોરી બાંધવાની.
તો અત્યારે હવે લગભગ સાડા ચાર જેવા થયા છે અને હવે અત્યારે જરાક આમ રિલેક્સ છે વરસાદમાં અને મોસમ પણ બહુ ખુલી ગયું છે, બહુ જ સારું છે, આસમાને ખુલી ગયું છે. તો અત્યારે આમ વરસાદની નિરાત છે કંઈક. અત્યારે હવે એકદમ પહેલે તો અંધારું હતું, હવે થોડું થોડું ખુલી ગયું છે માહોલ. ને આ કંઈક છે આપણી ઉપર થર્ડ ફ્લોરથી આવું કંઈક વ્યૂ આવે છે. જો હવે એકદમ મોસમ સાફ થઈ ગયું છે, એટલું બધું એ સાફ નહીં પણ એમ કે તો પણ ઘણું સારું થઈ ગયું છે. આહા, પવન પવન બહુ ગતિમાં ફૂંકાય છે. બાકી મોસમ હવે સારું થઈ ગયું છે, અત્યારે વરસાદ પણ નથી. પવન તમે જોઈ શકો છો કેટલું છે. તો ચાલો હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, આ વિડીયો આપણા વિડીયોને બધાય સાથે શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Bye bye.